જૂનાગઢમાં માલધારી સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી જાતિ પ્રમાણપત્ર મામલે રજૂઆત કરવામાં આવી. ગીર, બરડો, આલેજ, હાલાર, બારાડી પંથકના માલધારી અને ચારણ સમાજ દ્વારા જાતિ પ્રમાણપત્ર મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના માલધારી સમાજ દ્વારા જાતિ પ્રમાણપત્રને લઈને છેલ્લા ઘણા સમયથી તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ નિરાકરણ ન લાવતા ગીર, બરડો, આલેજ, હાલાર, બારાડી પંથકના માલધારી ચારણ સમાજ દ્વારા જાતિ પ્રમાણપત્ર મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ઓક્ટોબર નવેમ્બર 2024માં અંદાજે 1200 જેટલી આદિજાતિના પ્રમાણપત્રો માટેની અરજી કરવામાં આવી, ત્યારે આ મામલે આગામી 10 દિવસમાં પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાની માલધારી અને ચારણ સમાજના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પ્રશ્ન તો એ છે કે અનુસૂચિત જનજાતિ જે પ્રમાણપત્ર હોય છે એના માટેના અમે બધા અરજદારો છે, પરંતુ છેલ્લા 4 મહિનાથી અમે અરજીઓ કરેલી છે અને જેનો આજ દિન સુધી કોઈ ઉકેલ આવેલો નથી. એ બાબતથી અમે આજે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. હાલમાં અમે ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી વિસ્તારનો જે ગીર વિસ્તાર છે એની અંદર અમે નેસડામાં વસવાટ કરીએ છીએ અને છેલ્લા 7-8 વર્ષથી કોઈ પણ જાતિનું પ્રમાણપત્ર મળેલું નથી. એમાં એક કાર્ય કમિટીની એક નિમણૂક થઈ હતી, જેને અમારા સમાજના લોકોએ પૂરતો સહયોગ આપેલો છે અને કાર્ય કમિટીએ 5000 અને 500 પેજનો રિપોર્ટ તૈયાર કરેલો છે અને સમાજના લગભગ તો મોટાભાગના લોકો છે અરજદારો, એમના જે નામ છે એમાં મંજૂર થઈને આવ્યા છે, કારણ કે જે જૂના પુરાવા ધરાવે છે 47 56ના એટલા માટે. પરંતુ એ રિપોર્ટ મંજૂર થઈ ગયા બાદ પણ અભિપ્રાય સરકારે આપી દીધો છે, છતાં પણ મામલતદારો આજે વર્ક કરતા નથી. એ પ્રોબ્લેમ છે.
અને અમે જે બધા અમારા દાખલા બાળકોને જે અનુસૂચિત જનજાતિ તરીકે સરકારશ્રીએ નિમણૂક કરેલા એના અમારા બાળકોના દાખલા નથી મળતા, માટે અમારા દાખલા પૂર્વજોના હિસાબે મળે એવી અમારી માગ છે. એમાં પ્રોબ્લેમ તો સરકારશ્રીએ 60 વર્ષ પહેલાના પુરાવા માંગ્યા છે, તો 60 વર્ષ પહેલાના કોઈ પુરાવા અમારી પાસે છે નહીં. સરકારે જે તે વખતે અમને 71-72ની સાલમાં માલધારીઓને સ્થળાંતર કરેલા અને અનુસૂચિત જનજાતિ તરીકે જાહેર કરેલા અને એના અમને પ્રમાણપત્ર પણ મળેલા છે. છેલ્લા 15 વર્ષથી અમને કોઈ પણ જાતનું પ્રમાણપત્ર મળતું નથી અને અમારા બાળકો અત્યારે ભણે છે તો એને અમને શિક્ષણમાં પણ અમને બહુ મુશ્કેલી પડે છે. માટે અમારા બાળકોને અમારા અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્ર મળે એવી અમારી માગ છે.